નમસ્કાર મિત્રો. વિડીયોની શરૂઆત કરતા પહેલા થોડીક સ્પષ્ટતા કરી લઈએ. આજનો વીડિયો એવી બાબત સાથે સંકળાયેલો છે કે ગુજરાતની અંદર ખૂબ ચર્ચાસ્પદ બનેલી બાબત છે અને ગુજરાતના પ્રિન્ટ મીડિયાએ એ વખતે ખૂબ જ તટસ્થ ભૂમિકા બજાવી અને પોતાની ફરજ નિભાવી હતી. માટે એ સ્પષ્ટતા કરી લઈએ કે આજના વિડીયોની અંદર આપણે કોઈની બદનક્ષી થાય, કોઈની ધાર્મિક લાગણી દુભાય અથવા તો કોઈના આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક નુકસાન થાય એવો કોઈ આશય નથી, પરંતુ સામાજિક સભાનતા અને કાનૂની અવેરનેસના સંદર્ભમાં લોકો આવી બાબતો જાણી અને પોતાની ફરજો કઈ રીતે અદા કરવી અને આપણે કેવી ગુનાહિત પ્રવૃત્તિઓમાં જાણે અજાણે પણ ન ફસાઈ જવું, એવી એક સભાનતા કહેવાય એ બાબતને ધ્યાનમાં લઈ આજનો આ વીડિયો બનાવ્યો છે. અને વિષય છે પંકજ ત્રિવેદી નામના એક સ્વાધ્યાયની 2006ની અંદર હત્યા થઈ. હત્યા થઈ એક મામલો એ વખતે ખૂબ જ ચર્ચાસ્પદ બન્યો, પરંતુ એ કેસનો ચુકાદો, પંકજ ત્રિવેદી હત્યા કેસનો ચુકાદો ગઈકાલે આવ્યો અને એમાં જે 10 આરોપીઓ હતા એના આજીવન કેદની સજા કોર્ટ દ્વારા, સેશન કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે. ઘણો લાંબા સમય પછી, લગભગ 19 વર્ષ પછી ચુકાદો આવ્યો છે. ખૂબ લાંબી આની અંદર પોલીસે એની ભૂમિકા ભજવી અને તપાસ પણ કરી હશે એવું માનીએ છીએ. સમજવા જેવી અને વિચારવા જેવી બાબત એ છે કે સ્વાધ્યાય પરિવારના પંકજ ત્રિવેદી એ એનઆરઆઈ હતા અને સ્વાધ્યાય પરિવારમાં ખૂબ લાંબા સમયથી કામ કરતા હતા. એમણે ઘણી બધી બાબતો એમણે નજીકથી જોઈ અને એના કારણે એમને આમાં કંઈક તથ્ય દેખાયું હશે કે ભાઈ, આમાં આર્થિક ભ્રષ્ટાચાર થઈ ગયો છે, બીજો ભ્રષ્ટાચાર થઈ ગયો છે. પરંતુ આવી જે જાહેર ક્ષેત્રની જે જે સંસ્થાઓ હોય છે, ટ્રસ્ટો હોય, ધાર્મિક સ્થળો હોય અથવા તો બીજે કોઈ આવા જાહેર પબ્લિક માલિકીની જે સંસ્થાઓ હોય છે, એની અંદર ત્રણ બાબતો ખાસ હોય છે. એક તો આર્થિક કૌભાંડો હોય છે, પછી એના અંદર સત્તાની સાઠમારી હોય છે, આર્થિક કૌભાંડો હોય, સત્તાની સાઠમારી હોય અને એમાં ક્યારેક ક્યારેક વ્યભિચારના કિસ્સાઓ હોય છે. આ ત્રણ બાબતો ખાસ હોય છે, સત્તાની સાઠમારી હોય, વ્યભિચારના કેસો હોય. પરંતુ બધા 100% કેસોની અંદર આવું નથી હોતું. ઘણા બધા કેસો એવા છે કે એની અંદર એ વ્યક્તિ અને સંસ્થા 100% નિર્દોષ હોય અથવા તો આનાથી એ લોકો બાકાત હોય છે. અમુક સંસ્થાઓ, અમુક વ્યક્તિઓ આવી બધી બાબતોથી ખૂબ દૂર હોય છે. દૂર હોવાના કારણે એમની સંસ્થાની અને એવી વ્યક્તિની છાપ પણ સારી હોય છે. પરંતુ મહદઅંશે મોટાભાગની સંસ્થાઓની અંદર આર્થિક કૌભાંડો હોય, સામાજિક કૌભાંડો હોય, સેક્સના કૌભાંડો હોય અને સત્તાની સાઠમારીમાં એકબીજાને પતાવી દેવાની, એકબીજાના કાતમાં એકબીજાનો સામાજિક રીતે અથવા તો સંગઠનની રીતે એને કાપી નાખવાની અથવા એને નીચા ઉતારી દેવાની એક હોડ ચાલતી હોય છે. અને આવી હોડની અંદરથી અનેક પ્રકારના દૂષણો પેદા થતા હોય છે, એમાં બખેડો થતા હોય છે, ક્યારેક ક્યારેક આવી હત્યાઓ થઈ છે. આવી જ એક હત્યા પંકજ ત્રિવેદીની 15 જૂન 2006ના દિવસે એલિસ બ્રિજ, અમદાવાદના એલિસ બ્રિજની બાજુમાં આવેલા જીમખાનાની અંદર પંકજ ત્રિવેદી પોતાની કારમાંથી ઉતરી, કાર પાર્ક કરી કારમાંથી ઉતરી ત્યારે એમની રાહ જોઈને બેઠેલા કેટલાક હત્યારાઓ, જે આજે કોર્ટે જેને હત્યારા દોષિત જાહેર કર્યા એવા લોકોએ એમની ઉપર હુમલો કર્યો અને એના કારણે એમનું એ સ્થળે જ મૃત્યુ થયું. ખૂબ કેસ ખૂબ પેચીદો હતો, પોલીસ પાસે કોઈ ચોક્કસ સગવડો નહોતા, પરંતુ પંકજ ત્રિવેદી ખૂબ લાંબા સમયથી સ્વાધ્યાય પરિવારમાં પોતાનો શ્રમ, શક્તિ અને નાણાંનો ભોગ આપી અને સ્વાધ્યાય પ્રવૃત્તિના વિકાસ માટે લાંબા સમયથી કામ કરી રહ્યા હતા. એમને સ્વાધ્યાય પરિવારના જે સ્થાપક પાંડુરંગ શાસ્ત્રી આઠવલે સાથે ખૂબ નજીકના સંબંધો હતા અને એના કારણે સ્વાધ્યાય પરિવારની તમામ બાબતો પર એમની નજર હતી. પણ ધીરે ધીરે એમણે જોયું કે સ્વાધ્યાય પરિવારના જે સ્થાપક હતા, પ્રાયોનીર હતા, એમના અવસાન પછી જયશ્રી દેવીનું શાસન આવ્યું, એમનો વહીવટ આવ્યો અને એ વહીવટ આવ્યા પછી એમાં અનેક પ્રકારના કૌભાંડો થતા હોવાનું એમના ધ્યાનમાં આવ્યું. એટલે એ માણસ તટસ્થ હતા, ખૂબ પ્રમાણિક હતા અને એના કારણે એમણે સંસ્થામાં એટલે સ્વાધ્યાય પરિવારમાં અવારનવાર રજૂઆતો કરી હશે, બીજી રજૂઆતો કરી, પરંતુ એમનો અવાજ જ્યારે ના સંભળાયો ત્યારે એમણે એક કરતાં વધારે વખત સરકારશ્રીમાં રજૂ કરી છે. સરકારમાં એમણે એવી રજૂઆતો કરી અને એમાં ક્યારેક એમણે એમ કીધું કે સ્વાધ્યાય પરિવાર છે એ આતંકી એ સંગઠન છે. આવી બધી રજૂઆતોનું કોઈ સારું પરિણામ ના આવ્યું, પરંતુ એમનો જે આર્થિક ભ્રષ્ટાચાર હતો એની સામે એમણે કેટલાક કેસો કર્યા. એમાં એક બાબત એવી હતી કે ભાઈ 8 કરોડની જમીન જે હતી એ દીદીએ પેલા એમાંથી વૃદ્ધો રહેતા હતા, એ 8 કરોડની જમીન માટે એ વૃદ્ધોને ત્યાંથી તગેડી મૂક્યા. ભાવનિર્જરની જે જમીન હતી જ્યાં સ્વાધ્યાય પરિવારે પોતાનું સંકુલ ઊભું કર્યું હતું, એ જમીન સરકારે પાછી લેવા માટે પંકજ ત્રિવેદીએ રજૂઆત કરી હતી. પછી કચ્છની અંદર ભૂકંપ દરમિયાન ઘણા બધા મકાનો બાંધવાનો સ્વાધ્યાય પરિવારનો દાવો હતો, પરંતુ પ્રતિપક્ષ અને બીજા લોકોનો દાવો એવો હતો કે સ્વાધ્યાય પરિવારે આમાં કોઈ પણ કામ નથી કર્યું. આવા ઘણા બધા દાવા પ્રતિદાવો હતા.
અને એના કારણે એવું બન્યું કે સ્વાધ્યાય પરિવાર અને પંકજ ત્રિવેદી સામસામા આવી ગયા. સ્વાધ્યાય પરિવારમાં કેટલાક સારા વ્યવસ્થિત લોકો હતા કે જે પ્રમાણિકતાથી, તટસ્થતાથી આ સંસ્થાનો વહીવટ ચાલે, લોકાભિમુખ બને એવું ઈચ્છતા હતા અને એ કારણે પંકજ ત્રિવેદીના એ લોકો સહયોગ કરી ત્યાં પંકજ ત્રિવેદીના પક્ષમાં હતા. એ સમયગાળા દરમિયાન 11/10/2004ના રોજ પંકજ ત્રિવેદીએ એ વખતના જે મુખ્યમંત્રી હતા એને એક પત્ર લખ્યો. ખૂબ સારો પત્ર છે, એટલે મને એવું લાગે છે કે પત્ર મારે તમને વાંચી સંભળાવવું પડે. એમણે એનું પૂરું સરનામું એવું છે કે પંકજ હરિદાસ ત્રિવેદી, નારાયણ નિવાસ, સત્યાગ્રહ છાવણી, સેટેલાઇટ, અમદાવાદ. 11/10/2004એ એમણે પત્ર લખ્યો છે. લખે છે, મુખ્યમંત્રી છે, માન્ય મુખ્યમંત્રી શ્રી, સ્વાધ્યાય પરિવારમાં ચાલતી ગેરરીતિઓ અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવા મેં જે ઝુંબેશ ઉપાડી છે તેમાં મારી જાનને જોખમ ઊભું થયું છે. તેઓ ગમે ત્યારે મને કે મારા મિત્રોને નુકસાન પહોંચાડી શકે. મને કે મારા મિત્રોનું મોત થાય તો નીચેના વ્યક્તિઓ ને તેના માટે જવાબદાર ગણવા અને આને મારું અંતિમ ડાઈંગ ડિક્લેરેશન ગણવું. આમ કહેતા મને જરાય અતિશયોક્તિ નથી અનુભવાતી. જાનની બાજી લગાવી દેવા માટે હું પીછેહઠ નહીં કરું. મને મારા પ્રિયતમ યોગેશ્વર ભગવાન પર વિશ્વાસ છે. આપનો વિશ્વાસુ પંકજ હરિદાસ ત્રિવેદી. બહુ સ્પષ્ટ 2004ની અંદર, એટલે ખૂબ લાંબા સમયથી પંકજ ત્રિવેદી સ્વાધ્યાય પરિવારના આ બધા જે કૌભાંડો છે એની સામે ઝઝૂમી રહ્યા હતા. અને એ જ ટાઈમે વિનુ સચાણિયા કરીને જે પંકજ ત્રિવેદીના સાથી હતા, એમણે પણ જે નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો છે, ઈમેલ કર્યો છે, એમાં લખે છે, પ્રિય મિત્ર નરેન્દ્ર મોદી, એમનું સંબોધન જે છે. આ હું જે પત્ર વાંચી રહ્યો છું એ મારા એ પાસે દિવ્ય ભાસ્કર 18 જૂન 2000માં છપાયેલો પત્ર છે. આ બંને પત્ર અને વાંચું છું. એમાં એવું લખે, તમે એક મિત્ર તરીકે મને સારી રીતે જાણો છો. સ્વાધ્યાય પરિવારના દાદાના ખાસ ચહેરા બાબતે જો તમે મારો દ્રષ્ટિકોણ જોઈ શકશો તો હું બહુ જ આભારી રહીશ. એટલે શું કહે છે કે સ્વાધ્યાય પરિવારના ખરા ચહેરા, એટલે એમ કહો સ્વાધ્યાય પરિવારના ખરા ચહેરા તરીકે તમે જો મારો દ્રષ્ટિકોણ જોઈ શકશો તો હું બહુ જ આભારી રહીશ. સ્વર્ગસ્થ પંકજ ત્રિવેદીના હત્યારાને શોધી કાઢવામાં અમારી મદદ કરો. તમે પંકજ ત્રિવેદીને મળે છો તેના મુદ્દાઓ તમે સમજ્યા છે. મહેરબાની કરી અમારી મદદ કરો. માજી સ્વાધ્યાયીઓ સાથે યોજનાબદ્ધ રીતે દીદીના સમર્થકો દ્વારા ગુનાખોરી આચરવામાં આવે છે. મહેરબાની કરી અમારી મદદ કરો. આવા પત્રો લખવામાં આવ્યા છે. એક કરતાં વધારે પત્રો લખ્યા છે, પરંતુ એનું પરિણામ તો કંઈ આવ્યું નહીં. પણ પરિણામ એ આવ્યું કે 15/6/2006ના દિવસે પંકજ ત્રિવેદીની બહુ ક્રૂર રીતે હત્યા કરવામાં આવી.
આ વિડીયોના થંબનેલમાં એ વખતનું જે ફોટોગ્રાફ્સ છે, ફાઇલ ફોટો એ મેં મૂક્યા છે, તમે જોઈ શકશો. પરંતુ એ વખતે પ્રિન્ટ મીડિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ગુજરાતના તમામ પ્રિન્ટ મીડિયા, દિવ્ય ભાસ્કર, ગુજરાત સમાચાર, સંદેશ અને બીજા નાના મોટા તમામ અખબારોએ લાંબા સમય સુધી પંકજ ત્રિવેદીની જે હત્યા કરવામાં આવી અને જે પરિબળો જવાબદાર હતા એના માટે એક બહુ વ્યવસ્થિત જેહાદ જગાઈ અને એના કારણે સ્વાધ્યાય પરિવાર ખૂબ બદનામય થયું. એના કેટલાક કૌભાંડો બહાર આવ્યા. કેટલાક લોકો જે એની નજીક હતા એમણે માન્યું કે ભાઈ, આપણે હવે આવી બાબતોથી દૂર રહેવું જોઈએ. અને આ સાથે સાથે આ બધા ચેપ્ટરની સાથે જે જયશ્રી દીદીના નામે ઓળખાય છે, એમના મુંબઈના એક ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ હતા અજય શાહ નામના, એની સાથેના પ્રેમપત્રોનો પણ પર્દાફાશ થયો. શું થયું? એમની સાથેના જે પ્રેમપત્રો હતા એનો પર્દાફાશ થયો. આ વિચારવા જેવી બાબત છે, પરંતુ એનો જે બચાવ કરવામાં આવે છે એ પાછો ખૂબ સમજવા જેવો છે. એમણે એમનો બચાવ એવો કર્યો કે ભાઈ, આ જે કંઈ પત્રો છે ને એ તો એક નાટકના સ્ક્રિપ્ટ એટલે સંવાદ માટે લખેલા છે. ખૂબ વિચારવા જેવી બાબત છે કે ભાઈ, આવા પ્રેમ પત્રોને એમણે આ રીતે સંવાદ તરીકે, અને એ પણ કહે કે પંકજ ત્રિવેદીની હત્યાના 24 દિવસ પછી એકાએક દીદી બહાર આવી અને એમણે આ વળી પાછું આવું જાહેર કર્યું કે ભાઈ, આ બધું તો સંવાદો છે. તમે સંવાદો હોય તો એકબીજા દૂર રહ્યા રહ્યા એકબીજાના પત્રો લખીને આવા સંવાદો લખે, પણ આ બધું વિચારવા જેવું છે. સાથે સાથે એ સમયે એક www.swadhyay.org નામની એક વેબસાઇટ ચાલતી હતી. પછી વેબસાઇટ કોણ ઓપરેટ કરતું હતું એ હજુ સુધી પુરવાર નથી થયું, પણ એ વેબસાઇટની અંદર એવા દાવા કરવામાં આવ્યા કે પાંડુરંગ શાસ્ત્રી દાદા આના પરિવાર એમ કે ગોડસે પરિવારની નજીકનો પરિવાર છે, એવા દાવા એ વેબસાઇટમાં એ સમયે કરવામાં આવેલા છે. અને આવા દાવા કરવામાં આવ્યા હોય એનો કોઈ સત્ય બાબત હોય એવું કોઈ પુરવાર થયું નથી. પરંતુ એ પછી જે આખો સમગ્ર ગુજરાતનો જે માહોલ, જે બોલકા લોકો હતા, જે લોકો સત્યની પડખે હતા, એવા લોકોએ પણ પોતાના અભિપ્રાયો શું આપ્યા છે. તો એક મહેશ શાહ કરીને ખૂબ મોટા સ્વાધ્યાયી હતા, પંકજ ત્રિવેદીના સાથીદાર હતા. એમણે એ વખતે એવું કહ્યું કે ભાઈ, પંકજ પછી હવે મારો વારો છે. એટલે પંકજ ત્રિવેદીનું મૃત્યુ થયું, એનું હત્યા થઈ, એ મારી પણ હત્યા થશે, આવું એમણે જાહેર કર્યું. પછી એથી પણ એમણે જે બીજું કીધું છે, અને આ હું જે કહું છું એ મારા પોતાના શબ્દો નથી, એ વખતના જાગૃત અખબારોએ જે અહેવાલો આપ્યા છે એના આધારે કહું છું, દાઉદ કરતા દીદી ખતરનાક. દાઉદ કરતા દીદી એટલે દાઉદ નામનો જે ક્રિમિનલ આજે પાકિસ્તાનમાં ભરાઈને બેઠો છે, અને એમાં આગળ એવું કહે છે કે ભાઈ, દાઉદ તો જાહેરમાં આતંકીઓનો આશરો લે છે, દાઉદ જાહેરમાં આતંકનો આશરો લે, પણ દીદી તો ધર્મનો આંચળો ઓઢી એનો અધમ કૃત્ય કરે છે. આ અહેવાલ 6/7/2006ના દિવ્ય ભાસ્કરનો છે. સ્વામી સચ્ચિદાનંદ શું કહે છે કે સ્વાધ્યાય પરિવાર એ તો ગુંડા પરિવાર બન્યો. સ્વામી સચ્ચિદાનંદ એવું કહે છે અને આ અહેવાલ 6/7/2006ના દિવ્ય ભાસ્કરની અંદર છપાયેલો છે. જે કંઈ વાત આપણે કરીએ છીએ એ આધાર પુરાવા સાથેની વાત કરીએ છીએ. રજનીકાંત જોશી કરતા નામના એક સારા વ્યક્તિ, એમણે એવું કહ્યું કે ભાઈ, દાદા સારા હતા, સારા તો હતા પણ સીધા નહોતા. આ એમનું સ્ટેટમેન્ટ છે. ગુણવંત શાહ નામના કટાર લેખક, ગુજરાતના ખૂબ સારા તત્વજ્ઞાની તરીકે જેને લોકોએ સ્થાન આપ્યું છે અને જુદા જુદા ગુજરાતના અખબારોમાં એમણે અનેકો કોલમોમાં લખ્યું છે, એમના અનેક અનેક પુસ્તકો પ્રસિદ્ધ થયા છે. એમણે એમનું જે વિધાન છે કે ધર્મગુરુઓના લોભ, લાલસા, ક્રોધ બધું અસામાન્ય છે, એટલે ધર્મગુરુના આ અપલક્ષણો હોય એવું એમણે એ કહ્યું છે. પ્રકાશ શાહ ગુજરાતના સારા રેશનાલિસ્ટ, સારા વિવેચક અને નિરીક્ષક નામના તંત્રી, એમણે એવું લખ્યું કે ધર્મના નામે ચાલતી શોષણ વૃત્તિ એ સામે પુનઃ જાગૃતિ લાવવી જોઈએ, અનેક એક પ્રકારનું સોશિયલ ઓડિટ આ પ્રવૃત્તિઓનું હોવું જોઈએ, આવું એ કહે છે. ગુજરાત સમાચારમાં સ્વામી સચ્ચિદાનંદનું એક વિધાન છપાયું છે, દીદી ગાયના ચામડામાં બેઠેલી વાઘણ છે. આના પરિણામે સચ્ચિદાનંદ અરે ગુણવંત શાહને ધમકી આપવામાં આવી, ગુણવંત શાહના ઘેર પોલીસ રક્ષણ મૂકવામાં આવ્યું. પરંતુ એથી પણ દુષ્પરિણામ એ આવ્યું કે 17/6/2006ની રાત્રે 2થી 2:30 વાગ્યાના સમયે સચ્ચિદાનંદનો પેટલાદ ખાતે બાજુમાં જે એમનો આશ્રમ છે એ આશ્રમ ઉપર ખૂબ ભયંકર હુમલો 7થી 8 લોકોએ કર્યો, પણ એ હુમલાખોરોએ આશ્રમવાસીઓ જે રૂમોમાં રહેતા હતા એ રૂમોના પહેલા દરવાજા બંધ કરી દીધા. આ હુમલોખોરોએ દરવાજા બંધ કરી દીધા અને જે લોકો જાગતા હતા એમના એ સાથે મારઝૂડ કરવામાં આવી. ભૈલાલ પટેલ, લાલજી મહારાજ, સચિન ભગત, વ્રજેશ જાની અને બાબુભાઈ પટેલના ખૂબ એક બે ભક્તોના ગંભીર ઇજાઓ કરવામાં આવી. એમના જ્યાં બેઠા હતા ત્યાં ચૂપ થઈ જવા કીધું અને એમનો ઈરાદો સચ્ચિદાનંદને મારી નાખવાનો હોય એ રીતે સચ્ચિદાનંદ જ્યાં સૂતા હતા ત્યાં આગળ એમણે ઉપર દોડી જવાનો પ્રયાસ કર્યો. પરંતુ બન્યું એવું કે આ બધાએ આમણે જે બારણા બંધ કર્યા હતા એમાં એક ખૂબ સારા સન્નારી હતા, વૃદ્ધા હતા, એમનો રૂમ ખુલ્લો છે. એમણે પહેલાં તો બહાર નીકળી અને બધાના બારણા ખોલી નાખ્યા અને એના કારણે આશ્રમવાસીઓ બહાર બહાર આવ્યા અને સામ સામે પથ્થર મારો અને કોલાહલ થયો. એના કારણે સચ્ચિદાનંદ જાગી ગયા અને સચ્ચિદાનંદે એ ફાયરિંગ કર્યું. ફાયરિંગ કરવામાંથી પણ પાછું એક નવું પરિણામ આવ્યું. નવું પરિણામ એવું આવ્યું કે બાબુ મોહનિયા નામના એક આદિવાસીનું ખૂન થયું અને સચ્ચિદાનંદ ઉપર કેટલાક સમય પછી એ ગાળામાં 302 અન્વયે એફઆઈઆર નોંધવામાં આવી. 302 અન્વયે એફઆઈઆર નોંધવામાં આવી. કેસ ચાલ્યો, બધું ચાલ્યું, પરંતુ આવી બધી બાબતોમાં જ્યાં સત્તા અને સંપત્તિનું બળ હોય ત્યાં ગરીબોનું નથી ચાલતું. કારણ કે પંકજ ત્રિવેદીની હત્યા થઈ. પંકજ ત્રિવેદી હિન્દુ હતા, બ્રાહ્મણ હતા, માટે પંકજ ત્રિવેદીની સાથે ગુજરાતભરની સંસ્થાઓ ઊભી રહી, ગુજરાતભરનું મીડિયા ઊભું રહ્યું, પણ બાબુ મોહનિયા એક આદિવાસી હતો. બાબુ મોહનિયા આદિવાસી હતો અને એ આદિવાસી હોવાના કારણે એની પાસે સમાજ નહોતો, એની પાસે સંસ્થાઓ નથી, એની પાસે મીડિયા નહોતું, એટલે બાબુ મોહનિયાની હત્યા થઈ છે એ વસ્તુ નક્કી છે. સચ્ચિદાનંદ ઉપર 302ની કલમ દાખલ થઈ, એમની સામે કેસ ચાલ્યો અને તેની અંદર નિર્દોષ છૂટી ગયા, સ્વાભાવિક છે. અને આ બધું તમે સમજી શકો, આની અંદર કોઈ બાબત એવી નથી કે ન સમજી શકાય અથવા તો આપણે કાલા ઘેરા છીએ એવું નથી, સમજવા જેવી છે. એક જ બાબતમાંથી બે મર્ડર થયા. એવું બની શકે કે બાબુ મોહનિયા કોઈના ચડાવવાથી હત્યા કરવા ગયા હશે, બાબુ મોહનિયા સચ્ચિદાનંદની હત્યા કરવા કોઈનો હાથો બનીને ગયા હશે, પણ એવું જ સમાન પરિસ્થિતિ પંકજ ત્રિવેદીની જે હત્યા કરવામાં આવી એમાં જે 10 જણા જો આરોપી તરીકે પુરવાર થયા છે, ગુનેગાર તરીકે પુરવાર થયા છે, એ પણ કોકના કહેવાથી જ રહ્યા હતા ને. બે જૂથો હાથા બન્યા છે. પંકજ ત્રિવેદીના હત્યારો પણ હાથા બન્યા છે, બાબુ મોહનિયાના અરે સોરી સચ્ચિદાનંદનું ખૂન કરવા કે હુમલો કરવા જનારા લોકો પણ 8-10 લોકો હતા, એ પણ હાથા બન્યા છે. બંને બાજુથી હાથા બન્યા છે, બરોબર છે. અને હાથા બનાવનારે પણ એક ચોક્કસ સત્તા છે.
પરંતુ પંકજ ત્રિવેદી સામે સમગ્ર ગુજરાત ઊભું રહ્યું, સમગ્ર ગુજરાતની સંસ્થાઓ ઊભી રહી, પ્રબુદ્ધ લોકો ઊભા રહ્યા અને સાથે સાથે પ્રિન્ટ મીડિયા ઊભું રહ્યું. બાબુ મોહનિયા આદિવાસી હતો, એની સાથે કોઈ ના ઊભું. હવે આ વાત આપણે મૂળ વાત એ કરી છે કે પાંડુરંગ શાસ્ત્રી શું કરે છે, કોના માટે કરે છે અને શું છે. તો આમ તો સ્વાધ્યાય પરિવારે એમ કે ભાઈ એક સંગઠનની વાત કરે છે, આધ્યાત્મિક ઉત્થાનની વાત કરે છે અને સંસ્કારની વાત કરે છે. આવી વાત સાંભળી છે, ક્યારેક કાનોકાન સાંભળી છે, ક્યારેક રૂબરૂ ચર્ચાઓ કરવામાં સાંભળી છે. સ્વાધ્યાય પરિવારના એમના કથિત મહાન લોકોની સાથે ખૂબ લાંબા લાંબા સંવાદો કરવા પડે છે અને એ લાંબા સંવાદોની અંદર એમની પાસે કોઈ તર્કબદ્ધ જવાબો અને તર્કબદ્ધ રજૂઆતો નહોતી. પણ મૂળ વાતો ઉપર આવું તો પાંડુરંગ આઠવલે શાસ્ત્રીએ ખૂબ વર્ષો પહેલા સ્વાધ્યાય પરિવારની શરૂઆત કરી અને સ્વાધ્યાય પરિવારની શરૂઆત એમણે મહારાષ્ટ્રમાં કરી અને મહારાષ્ટ્રની અંદર એમણે બ્રાહ્મણોમાંથી આની શરૂઆત કરી અને લગભગ 32 વર્ષ સુધી એમણે જે બોલકો વર્ગ છે હિન્દુઓનો ત્યાં આગળ એમણે કામ કર્યું. અને એ પછી એમણે એમ જરૂર લાગી કે હવે મારે આ દેશના અન્ય પછાત વર્ગો, આદિવાસીઓ અને અનુસૂચિત જાતિની અંદર કામ કરવું જોઈએ. પરંતુ એ બધું કામ કરતા પહેલા મુંબઈની પાસે થાણેની અંદર એ 30-30 દિવસની શિબિરો ચલાવે છે અને એ 30 દિવસની શિબિરોની અંદર આ દેશની સંસ્કૃતિ, આ દેશની વર્ણ વ્યવસ્થા અને આ દેશની શાસન પદ્ધતિ અને સાથે સાથે સમગ્ર વિશ્વની શાસન પદ્ધતિની ચર્ચા વિચારણા કરવામાં આવે છે. અને એમાં એવા પ્રવચનો આપવામાં આવે છે કે ભાઈ આ વર્ણ વ્યવસ્થા આ દુનિયાની ઉત્તમ સમાજવાદી પદ્ધતિ છે. આવું ભાઈ પાંડુરંગ શાસ્ત્રી આવું કહે છે, વર્ણ વ્યવસ્થા આ દુનિયાની ઉત્તમ સમાજવાદી પદ્ધતિ છે. ભારતની સંસ્કૃતિ જે ટકી રહી છે એ વર્ણ વ્યવસ્થાના કારણે ટકી રહી છે. આવું એમનું જે સંસ્કૃતિ ચિંતન અને વિજુ ગીસુ જીવનવાદ, વિજુ ગીસુ જીવનવાદ અને સંસ્કૃતિ ચિંતન નામના આ બે પુસ્તકોની અંદર આનો આધાર પડ્યો છે અને સ્પષ્ટ રીતે વર્ણ વ્યવસ્થાની હિમાયત કરે છે. વર્ણ વ્યવસ્થા હોવી જોઈએ. એટલે જે દલાલો આની અંદર ગયેલા છે, આવા દલાલોએ જોવું પડે કે આ લોકો ધર્મના નામે, આધ્યાત્મના નામે જે વાતો કરી રહ્યા છે, એવા દલાલોને આ ખબર પડવી જોઈએ. સ્વાધ્યાય પરિવારે એક નવી જાતિ પેદા કરી અને એ નવી જાતિ એટલે ભારતના અનુસૂચિત જાતિના લોકોને ભાવલક્ષી નામ આપ્યું છે.
ભાવલક્ષ્મી નામ આપ્યું છે. અને આ ભાવલક્ષી નામ તો એમણે ભલે આપ્યું, પરંતુ જે દલિતોમાંથી જે લોકો દલાલ બનીને આમાં ગયા છે ને, એ લોકોએ આનો ખુલાસો માગવો જોઈએ. સાથે સાથે એ જે વર્ણ વ્યવસ્થાની, જાતિ વ્યવસ્થાની જે હિમાયત કરે છે, એમનું સંસ્કૃતિ ચિંતનને એક કરતાં વધારે વખત વાંચવું જોઈએ, સમજવું જોઈએ. બીજું કે તમે સ્વાધ્યાય પરિવારની વિરુદ્ધમાં બોલો એટલે જેમ ગુણવંત શાહને ધમકી આપવામાં આવી, સચ્ચિદાનંદનો આ જે બનાવ બન્યો પંકજ ત્રિવેદી, એના 2-3 વર્ષ પહેલાં એમની ધમકીઓ આપવામાં આવી હતી અને સચ્ચિદાનંદના જે આશ્રમ, દંતાલી આશ્રમના જે ફોન હતા ત્યાં આગળ કાયમ માટે રોજ બીભત્સ ગાળોનો મારો ચલાવવામાં આવતો હતો અને એના કારણે દંતાલી આશ્રમના, સચ્ચિદાનંદ આશ્રમના આ તમામ નંબરો એમણે બદલી નાખવામાં, બીભત્સ ગાળો રોજે રોજ આપવામાં આવતી હતી. એમણે એ પણ એ વખતે સજા સ્વાધ્યાય પરિવારની વિરુદ્ધમાં એક સ્ટેટમેન્ટ કર્યું એના કારણે. અને આવું જ એક બહુ સારા જાગૃત, અત્યારે તો હયાત નથી એવા અનુસૂચિત જાતિના લેખકે પણ, હું એનું સોરી નામ ભૂલી ગયો છું, હૈયે છે પણ હોઠે નથી આવતું, એવા લેખકે સ્વાધ્યાય પરિવારની વિરુદ્ધમાં કંઈક લખ્યું હતું, માટે એમની ઉપર પણ એક કરતાં વધારે વખત હુમલા થયા હતા. એમણે પોતાનું રહેઠાણ સ્થળ અમુક સમય માટે છોડી દેવું પડ્યું હતું. એટલે જે આધ્યાત્મિકતાની વાત કરે, સંસ્કારની અને સંગઠનની વાત કરે છે, એ જ લોકો આ શું કરી રહ્યા છે? આ જે કંઈ મેં વાત કરી છે એ સંપૂર્ણ તથ્યો આધારિત, રેકોર્ડ આધારિત વાત છે. તમે બધાએ આટલી બાબતો સાથે સાથે એમનું સાહિત્યનો અભ્યાસ કરો અને એમના સાહિત્યના આધારે એમની પ્રવૃત્તિઓ શું છે, એમણે જે અબજો અબજો રૂપિયાના નાણાં ભેગા કર્યા છે એ ક્યાં કઈ રીતે વપરાય છે એ એમનો વિષય છે. પરંતુ તમારે એમના હાથા ના બનવું જોઈએ એ તમારો વિષય છે. તમારે એમના હાથા ના બનવું જોઈએ. એમણે કેવા ભ્રષ્ટાચાર કરવા, એમણે કેવા સેક્સ કૌભાંડો કરવા ના કરવા, અથવા તો એમણે સત્તાની સાઠમારી માટે એકબીજાને કઈ રીતે પતાવી દેવા એ એમનો વિષય. તમારો વિષય એટલો તો હોઈ શકે ને કે તમે આવા લોકોના હાથા ના બનો. અને હું એવી અપેક્ષા સાથે આ વિડીયો પૂરો કરું કે આ દેશના અનુસૂચિત જાતિ, જનજાતિ, અન્ય પછાત વર્ગના અને બીજા જાગૃત પ્રબુદ્ધ નાગરિકોએ આવી બાબતોથી દૂર રહી અને આવી બાબતોનો ફંડ પણ ના આપવું જોઈએ, પોતાનું શ્રમદાન પણ ના આપવું જોઈએ અને આવી સંસ્થાઓથી દૂર રહેવું જોઈએ. આશારામનું જે કંઈ કૌભાંડ છે અને એની અંદર અને આમાં આ બધા એક ગોત્રના ભાઈઓ કહી શકાય એવું મારું માનવું છે. માટે તમને રિક્વેસ્ટ છે, તમે આ ચેનલ ઉપર નવા હો તો આને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને બીજા તમારા મિત્રોને વધુમાં વધુ એટલા માટે આને ફોરવર્ડ કરો કે લોકો વધારે જાગૃત થાય અને લોકોને સાચી સ્થિતિનો ખ્યાલ આવે.
આજના પ્રિન્ટ મીડિયામાં જે કંઈ સમાચાર આવે છે એ આટલા ઊંડાણવાળા નથી અને આટલા આધારવાળા નથી. એમણે એમની મર્યાદા પ્રમાણે જે કંઈ હતું એ લખ્યું છે. મારી પાસે જે હતું આને કરતાં એક પૂરી બુક લખી શકાય એટલું આપણી પાસે સાહિત્ય છે. પણ આપણો વિષય આજે તો વિડીયોના માધ્યમથી આટલું જ કહેવાનું હતું, એટલે હું મારી વાત પૂરું કરું છું અને અપેક્ષા રાખું છું કે તમે આને ફરી વખત સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો.